આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે બટેટાનું શાક. ભંડારા સ્ટાઇલ આપણે શાક બનાવવાના છે, જે લગ્ન પ્રસંગે હોય ને એવું સરસ મજાનું રસ મસ્ત બનાવવાના છે. તો ચાલો, એના માટે મેં તેલ મૂકી દીધું છે. તેલની ક્વોન્ટિટી થોડીક વધારે હશે, કારણ કે આપણે ભંડારા સ્ટાઇલ બનાવી છે એટલે. તો જુઓ, તેલ આપણું આવી ગયું છે. તો જીરું નાખી દીધું છે મેં. પછી રાઈ નાખી છે, તો હિંગ છે અને પછી નાખ્યું છે આપણે લીલા મરચાંની પેસ્ટ. અને પછી મેં આ ઝીણા સમારેલા ટમેટા છે બે, તો બે ટમેટા નાખી દીધા છે. આપણે એને ખૂબ પહેલાં ચલાવી લઈશું. પછી આપણે એમાં નાખશું લાલ મરચું પાવડર, ગરમ મસાલો અને હળદર અને 1 ચમચી નિમક. બધું નાખીને ખૂબ આપણે સોતળી લઈશું. હવે આપણે નાખી દઈશું બટેટા. તો જુઓ, આપણે શાક આવું થઈ ગયું છે. હવે આપણે એમાં નાખશું, રસાવાળું કરવાનું છે થોડુંક, એટલું જાડા રસાવાળું. એટલે અહીંયા મેં ગરમ પાણી કરી લીધું છે, તો આપણે ગરમ પાણી નાખશું. હવે શાકને આપણે ઉકળવા દઈશું ખૂબ સરસ રીતે. હજી આપણે રસો તો જોશે જ. તો હવે આ ઉકળવા દઈશું. ગાઈઝ, આપણે જોઈ લઈએ કે આપણું શાક, જો આપણું શાક એકદમ સરસ ભંડારા સ્ટાઇલ છે, તો આપણું શાક રેડી છે. તમે જોઈ શકો છો કે એનું જે રસાની થિકનેસ છે એ સરસ, એકદમ સરસ જાડી છે અને આપણું શાક અસલ ભંડારા સ્ટાઇલ થઈ ગયું છે બટેટાનું. તો જોઈ લ્યો તમે, આ આપણો આજનો વિડીયો, આજની આપણી રેસીપી તૈયાર થઈ ગઈ છે. આજનું ભંડારાનું શાક તૈયાર છે. તો કેવો લાગ્યો તમને વિડીયો તે તમે જરૂરથી જણાવજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં મને જરૂરથી બતાવજો કે તમને આજની બટેટાની શાકની રેસીપી કેવી લાગી. Thank you. જય શ્રી કૃષ્ણ.